જય હિન્દ, જય સંવિધાન મિત્રો. સુરત વરિયાવ મુકામે એક દુઃખદ ઘટના બની. પુત્ર કેદાર જે માત્ર બે વર્ષનું જીવન જીવ્યો, ઓપન ડ્રેનેજમાં પાલિકાની ભૂલે એમના જીવની આહુતિ ગઈ. એ ઘટના બાબતે સિસ્ટમની નફટાઈ જોજો મિત્રો. હજુ એક કલાક પહેલા મને પુત્ર કેદારના પિતાજીનો ફોન આવ્યો કે મારા બાળકનું આ રીતે અવસાન થયું છે, પાલિકાની ગંભીર ભૂલના કારણે અવસાન થયું છે અને હાલ સ્મીમેર હોસ્પિટલની અંદર મને પુત્ર કેદારની ડેડ બોડી એક્સેપ્ટ કરી, પોસ્ટમોર્ટમમાં સાઇન કરી અને કોઈ પણ પ્રકારનો ગુનો નોંધ્યા વગર એક્સિડન્ટ કેસ બનાવવા માટે દબાણ કરવામાં આવે છે. મારા કાયદેસરની એફઆઈઆર લેવામાં નથી આવતી. આ સિસ્ટમની નફટાઈ છે. મારામાં ફોન આવ્યો, હાલ હું જઈ રહ્યો છું સ્મીમેર પુત્ર કેદારના પિતાજી પાસે. ન્યાયની લડતમાં આપણે એની સાથે છીએ, પરંતુ અહીંયા મને ઘણા બધા એક પ્રશ્નો થાય છે, આપણી સમક્ષ મારે એ રજૂ કરવા છે કે કથિત સુરત શહેર જે કથિત સ્માર્ટ સ્માર્ટ સિટી છે અને આ સ્માર્ટ સિટીની અંદર જો તમે નો પાર્કિંગમાં ગાડી મૂકો તો એ પાંચ મિનિટની અંદર ટો થઈ જશે. ઝીરો દબાણની અંદર જે લારી ગલ્લાઓ ચાલે એમાં એક થી પાંચ તારીખની અંદર તમામ મનપાના કર્મચારીઓ હપ્તા ઉઘરાવવા આવી જાય. એમાં કોઈને ટાઈમ લિમિટ ન જોઈએ, કોઈને ફોન ના કરવો પડે. હપ્તા લેવા હોય એટલે એક થી પાંચ તારીખમાં એન્ટ્રી થઈ જાય મનપાના કર્મચારીઓની. પણ જો કોઈ જગ્યાએ ગટરનું ઢાંકણું નથી, ઢાંકણું ખુલ્લું છે અને એ બાબતે જો કોઈ વ્યક્તિ ફરિયાદ કરે દસ દસ દિવસ સુધી, તો એ ઢાંકણાને બંધ કરવા માટે એક પણ મનપાનો કર્મચારી એ કસ્તી સુદ્ધા લેતો નથી. અને આવી બેદરકારીને કારણે એક બાળકનો ભોગ લેવાય છે. કહેવાય ને કે ગુજરાતની અંદર સૌથી વધારે જો કોઈ ટેક્સ પે કરતું હોય ને મનપામાં, મહાનગરપાલિકાઓમાં, તો સુરત શહેર છે. પાણી ટેક્સ, ગટરનો tax, property tax, professional tax, G S T, અરે આપણે જે ચડ્ડી પહેરીએ ને એ લોકો એ વસ્તુ ઉપર પણ આ લોકો ટેક્સ નથી મૂકતા. એટલો ટેક્સ ચૂકવવા છતાં આપણને શું મળે છે? તો કે ટીઆરપી દુર્ઘટના, તક્ષશિલા અગ્નિ હોનારત, હરણી બોટકાંડ અને અત્યારે ગટરના ગટરની અંદર પડી પડી અને આપણા બાળકો મૃત્યુ પામશે. આપણા બાળકો શું આગમાં જલાઈને, પાણીમાં ડૂબીને, ગટરમાં પડીને મરવા માટે જ આપણા બાળકો જન્મે છે?
પણ મને લાગે છે સુરતની જનતા અત્યારે નહીં જાગે, કેમ કે કેદાર હતો ને, આપણો બાળક, આપણો કાનો, આપણી રાધિકા થોડી છે. જો આપણે અવાજ ઉઠાવશું, જો આપણે જાગૃત થશું. અને હમણાં એક કોઈક ડફળનો મેં વિડીયો જોયો હજુ દસ મિનિટ પહેલા કે ત્રેવીસ કલાક બાદ ડેડ બોડી મળી ગઈ છે અને આપણને સફળતા મળી છે. એટલે મૂર્ખાઓ, સિસ્ટમ સંભાળાતી નથી તો રાજીનામા આપી દો. સફળતા કોને કહેવાય? કે આવી દુર્ઘટનાઓ ના બને, ગટરના ઢાંકણા ન હોય, એક કલાકમાં ગટરનું ઢાંકણું લાગી જાય અને હરેક વ્યક્તિના સ્વાસ્થ્ય અને હરેક વ્યક્તિઓને અકસ્માતો ના નડે એવી વ્યવસ્થા ઊભી કરવી ને એને સફળતા કહેવાય. ડેડ બોડી ગોતવી એને સફળતા ના કહેવાય. આવા ડફોળોને આપણે સિસ્ટમની અંદર બેસાડ્યા છે. અને હજુ સિસ્ટમની ક્રૂરતા જોજો કે એક બાપ જે રડી રહ્યો છે, જેના બે વર્ષના દીકરાનું, કે જેને હજી આખી દુનિયા જોઈ નથી મૂળ, એ વ્યક્તિનું એક ક્રૂર મોત થાય છે ગટરની અંદર પડીને, અને એ વ્યક્તિને હોસ્પિટલમાં આક્રંદ કરવાનો વારો આવે છે, પોલીસ સામે એ આક્રંદ કરે છે અને ડફોળ સિસ્ટમના હજામત કરવા વાળા પોલીસ વાળા એ ગુનો નથી નોંધતા. બેદરકારીનો જે કાયદેસરનો ગુનો બને છે, જે તે અધિકારીઓ જેને પણ આની બેદરકારી હોય એમાં કાયદેસરની એફઆઈઆર થવી જોઈએ, એ અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ અને દાખલારૂપ કામગીરી છે એ સિસ્ટમને કરવી જોઈએ. પણ એ હજામ જે લોકોને, આ લોકોને કઈ ખબર નથી પડતી કે આમાં શું કરવું જોઈએ, એ લોકો એક વ્યક્તિની એફઆઈઆર નથી નોંધતા. તો આ બાબતે અમે જઈ રહ્યા છીએ સ્મીમેર હોસ્પિટલ, જે દીકરી દીકરો દીકરી દીકરો છે જેનું મૃત્યુ થયું છે એનો જે ગુનો નથી નોંધતા, જે પોલીસ કર્મચારીઓ છે જેને કાયદેસરનું કામ કરવાનું હોય એ કામ કરવાને બદલે સિસ્ટમની ચાપલુસી કરે છે, એવા લોકો વિરુદ્ધ કાર્યવાહી થાય. અને જો આમાં પોલીસ પણ, હું એક વસ્તુ સ્પષ્ટીકરણ કહી દઉં કે જો પોલીસ પણ ગુનો નહીં નોંધે ને તો પોલીસ સામે પણ કાર્યવાહી કરાવતા અમને આવડે છે. એટલે આમાં ફટાફટ એફઆઈઆર થાય, જે પણ લોકો આમાં ગુનેગાર છે, જેમની પણ બેદરકારી છે, એમના સસ્પેન્શન થાય, એમની ઉપર એફઆઈઆર નોંધાય અને કડકમાં કડક સજા થાય એવી કાર્યવાહી કરાવવાની જવાબદારી તો સિસ્ટમમાં બેઠેલા લોકોની છે. પણ સિસ્ટમમાં બેઠેલા લોકો કદાચ, કેમ કે એને કોઈ ફરક જ નથી પડતો ને, કારણ કે છોકરા તો આપણા છે, દીકરા તો આપણા છે, આપણા દીકરાઓ અવારનવાર આવી દુર્ઘટનાઓમાં મૃત્યુ પામે છે તો એમને શું ફરક પડવાનો છે? પરંતુ ફરક અમે પાડીશું. હાલ સ્મીમેર જઈ રહ્યો છું, એમના પિતાને મળવાનો છું અને જે પણ એફઆઈઆર ને લગત કાર્યવાહી છે એ કરવાની છે. પોલીસને અત્યારે એવું છે કે ભાઈ, બિચારા ગરીબ માણસો છે, કાયદો કાનૂન જાણતા નથી, તો જે પ્રમાણે ભોળવીશું એ પ્રમાણે ભોળવાઈ જશે, એ પ્રમાણે સાઈનો કરી દેશે. એ રીતે અમે પીએમ કરીને એક્સિડન્ટ એડી કેસ બનાવી દઈશું અને કેસનો નિકાલ કરીને બધી મેટર તો બધી હા હો તો કેટલા દિવસ, બે દિવસ હશે, પછી અમે બધું નિકાલ કરી દઈશું. પણ એમ નિકાલ નહીં થવા દઈએ. જેટલા પણ દોષિત છે, જેટલાની પણ આમાં ભૂલ છે ને, એ કઈને છોડવામાં નહીં આવે એની ખાતરી આપીએ છીએ. હું મળીશ ફરીવાર આ જ ઘટના બાબતે, શું કાર્યવાહી થઈ છે, કઈ કાર્યવાહી થવાની છે, એ જ બાબતે આપની સાથે ફરીવાર જોડાઈશ. હાલ સ્મીમેર પહોંચી ગયું છું. જય હિન્દ, ધન્યવાદ, આભાર, thank you.